તો આગળ વાત કરીશું ભાવનગર જિલ્લાના સરતાનપર બંદર દરિયાને કેમિકલથી પ્રદૂષિત કરવાના મામલે અન્ય એજન્સીઓ પણ હવે સક્રિય થઈ છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ભાવનગરની ટીમ સાથે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ અને વીટીએસ ખંભાતની ટીમને પણ તપાસમાં જોડવામાં આવી રહી છે. તો અલંગ અને સરતાનપર વચ્ચેના દરિયામાં મોટી માત્રામાં ઝેરી કેમિકલ છોડવામાં આવ્યું છે, જેના કારણે 7 નોટિકલ્સ માઇલ્સના વિસ્તારમાં દરિયાઈ જીવ સૃષ્ટિનું મૃત્યુ થયું છે. ઝેરી કેમિકલના કારણે દરિયાઈ કેકડા, અસંખ્ય માછલીઓ અને જળચર પક્ષીઓ પણ ભોગ બની રહ્યા છે. જો કે કેમિકલ અલગ શિપ બ્રેકિંગ યાર્ડમાંથી કોઈ વિદેશી જહાજમાંથી છોડવામાં આવ્યું હોય તેવું પ્રાથમિક અનુમાન પણ આવી રહ્યું છે. તો હાલ એજન્સીઓને અલગ અને સરતાનપર દરિયા વચ્ચે તપાસ ચલાવી રહી છે.